હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે કેરીની ગોઠલીનો મુખવાસ બનાવીશું. તેના માટે મેં અહીંયા ગોઠલીને 2 દિવસ પહેલાં સૂકવી દીધી હતી. હવે આપણે તેની એક નવી ટ્રીક સાથે બનાવીશું. તેના માટે મેં અહીંયા એક નેટ લીધી છે આવી. આના ઉપર આપણે આવી રીતના ગોઠલી મૂકી દેશું. અહીંયા આપણે ગોઠલીને બાફવાની નથી, અહીંયા આપણે ગોઠલીને શેકીને મુખવાસ બનાવીશું. હવે આપણે એની સાઈડ બદલી લેશું. શેકેલી ગોઠલીનો મુખવાસ એકદમ સરસ લાગે છે. પહેલાંના સમયમાં લોકો ચૂલામાં ગોઠલીને શેકતા હતા. આપણે અહીંયા ગેસ ઉપર શેકવાની છે. આવી રીતના હું બધી ગોઠલીને શેકી લઈશ. હવે ગોઠલી શેકાઈ ગઈ છે, તો હવે આટલી શેકાવા દેવાની, એકદમ બ્લેક થવા દેવાની, એટલે અંદરનો જે ગોઠલી નીકળે એ એક સરસ શેકાઈ જાય. આવી રીતના હું બધી ગોઠલી શેકી લઈશ. આવી રીતના બધી ગોઠલીને આપણે કાઢી લેશું. એકદમ સરસ આપણા બે ભાગ પડી જાય છે. પછી આપણે એના કટિંગ કરી લેશું. આવી રીતના મેં બધી ગોઠલી કાઢી લીધી છે. આવી રીતના ચપ્પા વડે કટિંગ કરી લેવાનું, એકદમ પતલું રાખવાનું એટલે જલ્દી સુકાઈ જાય. આવી રીતના હું બધું ગોઠલીનું કટિંગ કરી લઈશ. તમે પણ એકવાર ટ્રાય કરજો શેકેલી ગોઠલીનો મુખવાસ. હવે આપણે બધી કટિંગ કરી લીધું છે ગોઠલીનું. એકદમ સરસ આવી રીતના પતલી જ કરવાની અને 15 મિનિટ માટે કોરી કરવા મૂકી હતી. તો હવે અહીંયા હું એક ઘી ગરમ મૂકું છું, એક ચમચો. અહીંયા આપણે થોડી ગોઠલીને એડ કરીશું. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. આવી રીતના ધીમે ધીમે 2 મિનિટ આપણે હલાવીશું. એકદમ સરસ ક્રિસ્પી ગોઠલી આપણી રેડી થઈ જશે.
એકદમ ક્રિસ્પી ગોઠલી આપણી બની ગઈ છે. હવે આપણે એને ગેસ બંધ કરીને એક બાઉલમાં લઈ લેશું. આપણે બધી ગોઠલીને ઘીમાં ફ્રાય કરી લીધી છે. હવે આને એની ઉપર આપણે સંચળ પાવડર એડ કરીશું. આવી રીતના થોડો સંચળ પાવડર સ્વાદ પ્રમાણે એડ કરવાનો. હવે આપણી ગોઠલીનો મુખવાસ રેડી થઈ ગયો છે. અહીંયા આપણે શેકેલી ગોઠલીનો મુખવાસ બનાવ્યો છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારો શેકેલી ગોઠલીનો મુખવાસ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.